બધા દીકરીઓનો જ વાક કાઢે હંમેશા કે આ છોકરીમાં ફોલ્ટ હશે આમ હશે તેમ હશે પણ છોકરીમાં ફોલ્ટ નતો મિત્રા છોકરીમાં સેજ બી વાક નતા ઈ તો ખાનદાની રાજપુતાણી હતી વાલા ખાનદાની ઈ દીકરીએ મર્યાદા ભૂલકી નથી અને હજુ પણ એની મર્યાદા છે ઈ દીકરીએ સાડી વગર વગારી ઘરમાં રહી નથી માથેથી પડવા નથી દીધું પણ એની સાથે આ બધા બનાવ બનીને ત્યારબાદ આ કાજલ નું પિક્ચર પાછું ચાલુ થાય છે આ 32 લખણ ખોટા ની જિંદગીમાં 32000 લખણ ખોટો છે ને એની જિંદગીમાં પાછું ચાલુ થાય છે અને ઉલીને એમ કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને બટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ઢિકડું આ બધું પ્રેમ પ્રકટી બે જણા નું પાછું ચાલુ થઈ જાય સાંભળજો મિત્ર આ પ્રેમ પ્રકરણ પાછું ચાલુ થયું ઓલી એની લાઈફ ની અંદર પાછી આવે છે અને હવે છોકરી જા તમે જેલેસ ફીલ જ હોય ઓલી ઓલા ની આરે વાતચીત રાત આ રાત દિવસ ફોન ચાલુ રાખ્યો આ કાજલ આ મેડમ છે ને કાજલ મેડમ ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં રાતે ઘરે સુવાય નતો જવા દેતો આની ભેગું આની ભેગું રાત્રે સુવાય નતો જવા દેતો અને રાત્રે ઘરે કદાચ ગયો હોય ને ફોન આવ્યો હોય તો તો ફોન ચાલુ રાખવાનો ભાઈને આનો આ काजलનો ફોન ચાલુ રાખવાનો પાછો વિડીયો કોલ માં વાત કરવાની બતાવવાનું કે હું ઘરે સુતો છું આમ સુતો છું ઈ બધું જ ભાભી પાતે બાજુમાં સુતા સુતા જોતા અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ ભાભી એવું કીધું કે તમે મારી લાઈફ ની અંદર તો પછી આ વસ્તુ નોતી કરવાની તમારે પછી તમને ખબર જ છે કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો પેલો આખો આખી રાત ઘરે ન જાય ઉલિયારે ફોન ચાલુ રાખે ઘરે આવે તોય ફોન ચાલુ એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું તું આને ગમે એમ કરીને કાઠ એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા પેલીને મારવાનું હેરાન કરવાનું આ આમાં એની ને બધા સામી લો પાસા એક કે સરીફાઈ નઈ ઠોકતા એક કે સરીફાઈ નઈ ઠોકતા એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા હું તો કાજલના માં બાપ ને પ્રાર્થના

ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝાટકી લીધો મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો બરાબર અને એને મૂકી આવ્યા અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું બદનામ કરવાનું ચાલુ કર્યું કે આઈવી ને ગઈ ને મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવા માંનું હતી ને એને મર્યાદામાં નહોતું રહેવું ને એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ જે ભાભી ગયા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે નામચીન વ્યક્તિઓ પાસે પણ કોઈ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી એમાં મને કોઈ જ વાંધો નથી પણ જે આ વિડીયો બનાવી બનાવે ને મને ઓગોવે છે ને ખોટી રીતના એમને ક્યો કેવું નો કરે આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને ક્યો કે મને આવા મારા નામના આવા ઇન્ટરવ્યુ નો આપે આવા વિડીયો નો ચડાવે મને બદનામ ના કરે કેમ કે એક દીકરી ઉપર એક ડાઘ લાગે ને ત્યારે ખબર પડે આજે આ દીકરી નું આ બધું બગાડ્યું એને સાથે લગન તોડી નાખ્યા પણ આ દીકરી જોડે કોઈ બીજી વાર લગન નો કરે ને એવા ડાઘ આપ્યા એવા ડાઘ આપ્યા કે આ દીકરી તો આ દીકરીને તો કે સાસુ ગમે છે ફેમિલી ગમે છે કોઈ મર્યાદા નથી ગમતી આવું બધું કઈને બિચારીને ને કાઢી મૂકી છે મૂકી આવ્યા ગઈ નથી મૂકી આવ્યા છે આ શબ્દ ભૂલતા નહીં હો મૂકી આવ્યા ઈ દીકરીને અને ત્યાર બાદ થોડાક જ દિવસ પછી એક જ મહિનામાં કાજલ મેડમની એન્ટ્રી થાય છે અને પાછો કહે છે ગેમ મેને પલટ દિયા હું કે છે માર્કેટ ગેમ મેને પલટ દિયા હવે ભાઈ તું ગેમ તો કેટલા દિવસથી રમતો તો ઈ દીકરી આ પણ આ દુનિયા મૂર્ખી છે આ દુનિયા ગાંડી છે કે દરેક વખતે એક સ્ત્રીનો જ ફોલ્ટ જોવે છે હંમેશા પણ ભાઈ બધી છોકરીઓ એવી હોતી નથી આટલા આટલા આના ઇન્ટરવ્યુ લીધા પણ કોઈએ હિંમત કરી

ખોટો પાછો કે મેં મારો ભાઈ ભાઈ બંધ મૂકી દીધા ઘરેથી રાત્રે બહાર રહેવાનું બંધ કરી દીધું તું બધું બંધ કરી દીધું તું છેવટે મને છોડીને જતી રહી ઈ છોડીને ગઈ નથી વાલા તારે આ કાજલ જોડે લગન કરવાતા ને એટલા માટે ઈ દીકરીને તમે મારીને મૂકી આવ્યા મારીને મારીને પણ સમજો કાજલના મા બાપને કહું છું

આવા તૂઠાના ફોલોવર્સ જોઈને તમે મોહી જશો શું તમારી જિંદગી બગાડશો બધી છોકરીઓને ફેમસ થવાની જ પડી છે પોતાની ઈજ્જતની નથી પડી પોતાની ઈજ્જતની સહેજે નથી પડી આજે આ જો આવ્યો હોય ને કાજલાની આડે લગન કરવા તો ફોલોવર જોઈન ફેમસ થવા જ આવી છે જિંદગી જીવવા નહીં બાકી તું ખુશી તું સુખી આજેય નહી રે અને કાલેય નહી રે આખું ગામ એમ કે છે ઓ તારી માની ચર્ચા હું ગામમાં થઈ જઈ ને આખા ગામ પૂછી લેવાનું અને બાવળ જોતા હોય તો મારી પાસે આવજે તારી માના ઓ માં દીકરાએ થઈને પેલી દીકરીને કાઢી મૂકી અને તમે સડ્યંત્ર રમો છો દીકરીને બદનામ કરવાનું બદનામ કરવાનું પાસી કે મારા જીવન ની અંદર મારી માં મારી માટે પેલા છે જો મને મારા માથી દૂર કરે તો હું એના ભેગું થોડરો એટલા માટે મે નિર્ણય લીધો કે હાલ ભાઈ હવે તારે ને હું જ તને મૂકી જઉં પણ તું જ મુકવા ગયો તો એ શબ્દ હાચો પણ તું તારા લખણે મુકવા ગયો તો તારે બીજી આરે પણ તો ને કેટલા મુકવા ગયો તો એને રાતો રાત કોઈ દિવસ કોઈને છોકરી જડે હવે આને પબ્લિકમાં આવીને એમ કીધું કે 5 થી 6 વર્ષથી અમે બેસ્ટુડા હતા જીગરી જાન હતા એને જરૂર પડે તો હું ડાયરેક્ટ સુરત જાઉં અમે આખ્યા કે સુખ દુખની વાતો કરીએ બધું ડૂટો હે તો તારા લગ્નમાં તારી આ બેસ્ટુડી કાજલ કેમ નોતી આવી